અરવલ્લી જિલ્લાના રાજમાર્ગો જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે, ત્યારે મોડાસા તાલુકાના મરડિયા ચારણવાડા ખાતે સેવા કેમ્પની શરૂઆત કરવામાં આવી. મોડાસાના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે આ સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ધીરે ધીરે અરવલ્લી જિલ્લાના માર્ગો પર અંબાજી જતા પદયાત્રીઓનો ધસારો વધી રહ્યો છે, ત્યારે પદયાત્રીઓને રહેવા, જમવા તેમજ અન્ય કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે જિલ્લાના લોકો દ્વારા વિવિધ જગ્યાએ આ પ્રકારે સેવા કેમ્પ શરૂ કર્યા છે.
અત્રે મરડિયા મુકામે અમે સતત બીજા વર્ષે અંબાજી તથા પદયાત્રીઓ માટે સેવાના કેમ્પનું એક આયોજન કરીએ છીએ. એમાં પદયાત્રીઓનું જમવાનું, નાસ્તો, ચા પાણી બધું અમે અહીંયા આપીએ છીએ. પદયાત્રીઓને રસ્તામાં સેવા મળવી એ પણ જરૂરી છે, કારણ કે હું એ છેલ્લા 28-29 વર્ષથી હું ચાલતો જાઉં છું, એટલે મને પોતાને પણ આનો અનુભવ છે. એટલા માટે સેવા કેમ્પ એ ખૂબ જરૂરી છે પદયાત્રીઓ માટે. અને એક સેવા કરવાથી અમને એક અનેરો આનંદ પણ મળે છે અને માતાની ભક્તિ કરવાનો એક મોકો મળ્યો છે આ રીતે. એટલે મેં આ સેવાનું આયોજન કરીએ છીએ અને સૌની સેવા કરીએ.
મરડિયા ચારણવાડા ખાતે શરૂ કરવામાં આવેલા સેવા કેમ્પમાં બીઝેડના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા તેમજ ભાજપ સંગઠનના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં આસપાસના લોકો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અરવલ્લી જિલ્લાવાસીઓ દર વર્ષની જેમ આ વર્ષે પણ પદયાત્રીઓ માટે ખડે પગે છે, જેથી પદયાત્રીઓમાં એક ઉત્સાહ અને ઉમંગ જોવા મળે છે. Team Mera Gujarat, Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.